હું ટેન્શનમાં ન હતો.
હા, આપણે કહેવાનું હું ટેન્શનમાં નહોતો, તો I was not in tension. Tension એટલે ટેન્શન.
તું શાંત ન હતો.
You were not quiet. તું શાંત ન હતો, તો you were not quiet.
અમે પાટા ઉપર ન હતા.
We were not on the track. પાટા ઉપર નહોતા ભાઈ, અમે બહાર હતા. ચલો, એના પછી છે
તેઓ નવરા ન હતા.
તે નવરા નહોતા, તમે ફોન ઉપર ફોન કરો, તો they were not free. They were not free. આની પહેલા આપણે એમ is R વાળો લેક્ચર નથી જોયો, જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો સાહેબ. નવી નવેલી છે અને તમારે સપોર્ટ કરવાનો છે, તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો, કારણ કે રોજે 8 વાગે આ ચેનલ ઉપરથી પ્રેક્ટિસનો સેશન આવવાનો છે. ચલો.
તે બાજુમાં ન હતો.
તો તે બાજુમાં ન હતો. He was not beside me.
પેલો ફોન હતો.
That was a mobile. તે ફોન હતો, તો that was a mobile.
તમે ઘરમાં ન હતા.
You were not at home.
હું તમારી સાથે હતો.
I was with you.
તમે નવી જગ્યામાં હતા.
You were on the new side. New side એટલે કે નવી જગ્યામાં.
નવી જગ્યા. અમે પિંક કપડામાં હતા.
યસ, અમે તો પિંક કપડામાં હતા, તો we were in pink clothes.
તેઓ મોટી જગ્યાએ હતા.
તો they were at big place. તેઓ મોટી જગ્યાએ, તો they were at big place.
તે બાજુમાં હતી.
She was beside me.